GMERS મેડિકલ કોલેજનું ફી વધારો સરકારે પરત તો ખેંચ્યો છે. જો કે આ ફી વધારો પરત ખેંચાયા બાદ પણ વાલીઓ વિદ્યાર્થીઓમાં રોષ છે, વિરોધ યથાવત છે. Ahmedabad ગાંધી આશ્રમ ખાતે વાલી વિદ્યાર્થીઓ એકઠા થયા અને પોસ્ટકાર્ડ આંદોલન શરૂ કર્યું. સરકારે કરેલા ફી ઘટાડાને વિદ્યાર્થીઓને લોલીપોપ ગણાવી. વાલીઓ અને વિદ્યાર્થીઓએ પીએમ મોદી અને સીએમને પત્ર લખ્યા છે. પોસ્ટકાર્ડ લખી ફી વધારો અને બેઠકો ફી વધારો પાછો ખેંચવા અને બેઠકો વધારવા મુદ્દે રજૂઆત કરી છે.
તો આ વર્ષે મેં નીટની એક્ઝામ આપેલી છે નીટ 2024માં, અને અત્યારે અમે જે આંદોલન કરી રહ્યા છે પરિપત્ર દ્વારા, પોસ્ટકાર્ડ્સ દ્વારા, તો આ બસ ગવર્મેન્ટથી અમારું એ જ રજૂઆત છે કે જીમર્સની ફીસ જે ઓલરેડી ઇન્ક્રીઝ કરીને તમે પાછી લીધી છે, એ કાઇન્ડ ઓફ અમારા માટે તો લોલીપોપની જ વાત છે. તો અમારે એ જ રિક્વેસ્ટ છે ગવર્મેન્ટને કે તમે પૂરી રીતે કમ્પ્લીટલી ફીસને પાછી લઈ લો. જે પહેલાં લાસ્ટ યર ફીસ હતી એ જ ફીસ આ વખતે ફરી કરી દો.
સરકારી કોલેજની ફીના ધોરણે વાર્ષિક રૂપિયા 25,000 ફી રાખવામાં આવે. બીજો મુદ્દો, GMERS કોલેજની 85% સીટો છે એ જીક્યુ કોટામાં ભરવામાં આવે. ત્રીજો મુદ્દો, પ્રાઇવેટ મેડિકલ કોલેજની 50% સીટો સરકારી ફીના ધોરણે ભરવાનું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જણાવવામાં આવેલ છે અને એનએમસીનો પરિપત્ર પણ થયેલો છે, છતાં આજ દિન સુધી ગુજરાત સરકારે કેમ અમલ કર્યો નથી?